ગુજરાતમાં ગંભીરા બ્રિજ ધરાશાયી થવાની દુર્ઘટના બાદ જર્જરિત પુલો પર પગલાં લેવામાં આવ્યા હતા, પરંતુ તેના પરિણામે ખેડા જિલ્લાના સેવાલિયા ખાતે મહીસાગર નદી પરનો મહત્વપૂર્ણ બ્રિજ 10 જુલાઈ 2025થી બંધ છે. આ બ્રિજ ખેડા અને પંચમહાલ જિલ્લાને જોડે છે, જેના કારણે આસપાસના 30થી વધુ ગામોના લોકોને 15 કિલોમીટર લાંબો વૈકલ્પિક રસ્તો કાપવો પડે છે. વેપારીઓના ધંધા પર અસર પડી છે અને રોજિંદુ જીવન મુશ્કેલ બન્યું છે. આ તકલીફ વચ્ચે મહિલા સરપંચ સહિત આસપાસના ગામના સરપંચોએ ઉગ્ર આંદોલન શરૂ કર્યું છે. વડોદરા જિલ્લાના વચ્ચેસર ગામની સગર્ભા મહિલા સરપંચ પણ ભૂખ હડતાળમાં જોડાઈ છે. તેઓએ ઠાસરા પ્રાંત અધિકારીને અગાઉ આવેદન આપ્યું હતું, જેમાં 10 દિવસમાં બ્રિજ ખોલવાની ખાતરી મળી હતી, પરંતુ 3 મહિના વીતી ગયા છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. સરપંચો કહે છે કે આ બ્રિજ વિના લોકોની મુશ્કેલી વધી રહી છે. તંત્રની બેદરકારીએ ગ્રામીણ વિસ્તારોમાં અસંતોષ વધાર્યો છે, તેમજ ઝડપથી કાર્યવાહી કરવાની માંગ કરી છે.
કે સેવાલિયા મહીસાગર નદી પર એક બ્રિજ પડે છે, ઘણા ટાઈમથી એ રિપેરિંગ કરે છે. છેલ્લા માનનીય ડેપ્યુટી ટીડીઓ સાહેબ બી જાતે હાજર આવ્યા હતા, જે પહેલે દિવસે બંધ કર્યું ત્યારે, અને ત્યારથી આ 25 દિવસ સુધી હું બાજુમાં રહું છું, દરરોજ ત્યાં જોઉં છું. 5 જ જણ કામ કરતા હતા. ખરેખર સ્ટાફ ઓછો હોવાના કારણે આ બ્રિજ લેટ થયું છે અને આજુબાજુના વિસ્તાર ઘણા મોટા છે, ટ્રાન્સપોર્ટનો ધંધો બગડે છે. સેવાલિયા એ ખેડા જિલ્લાના મોટામાં મોટી પંચાયત સેવાલિયા છે. પબ્લિક એટલી હેરાન થાય છે, ગામના ટોટલ વેપારીઓના, નાના માણસોના ધંધા બંધા બધા બંધ થઈ ગયા છે. ખરેખર આની અંદર જો સ્ટાફ વધારે રાખી, મજૂરો રાખી અને ઉપરના અધિકારીઓ ધ્યાન આપે તો જ વહેલું ચાલુ થાય.
પ્રોપર જવાબ નથી આપતા અને પાંચ જ માણસો રોજનું કામ કરે છે, કોઈ પણ પ્રોપર રિસ્પોન્સ મળતો નથી. તો અમારા ગ્રામજનો અને આજુબાજુના લગભગ દસેક પંચાયતના ગ્રામજનો હેરાન થાય છે. 50,000 જેટલી પબ્લિક હેરાન થાય છે. રોજના 15 કિલોમીટર ફરીને જવું પડે છે. સ્કૂલોમાં જે છોકરાઓ અભ્યાસ કરવા જાય છે એ લોકોને 15 કિલોમીટર ફરીને જવું પડે છે. વેપારી ધંધામાં એ લોકોને ફરીને જવું પડે. નાનામાં નાનો માણસને 15 કિલોમીટરનો રોજનો સફર કરવો પડે છે.
આંદોલન એટલા માટે ચાલુ કર્યું છે કે આપણે મહીસાગર બ્રિજ જ્યારે રિપેરિંગ કામ ચાલુ કરવાનું હતું તે વખતે ફક્ત 2 મહિનાની મુદત આપી હતી અને 2 મહિના પૂરા થયા પછી ફરી બીજી 2 મહિનાની મુદત આપી. હવે 4 મહિનાની મુદતમાં 4 મહિનામાં કદાચ કામ પૂરું નહીં થઈ શકે તો બીજા 2 મહિના લાગશે. તો એ 1 કે 2 કિલોમીટરની અંદર અવર જવરનો જે રોડ છે એ પૂરો કરતાં અમારે 15 કિલોમીટર બીજો વિસ્તાર કાપવો પડે. હવે બાલા ટીંબાથી સેવાલિયા આવવા માટે વિદ્યાર્થીઓને 15 કિલોમીટર ફરજિયાત સ્કૂલે આવવું પડે છે, તો એમનો પણ કેટલો સમય બગડે. પ્લસ ટીંબાથી સેવાલિયા જે લોકોને આવવું પડે એમને પણ 5 કિલોમીટરની જગ્યાએ 15 કિલોમીટરનો ચક્કર કાપીને આવવું પડે, જેથી બજારના વેપારીઓને બી તકલીફ પડે. ધંધા વેપાર કરવા માટે પણ આ બાજુ કોઈ આવી શકતા નથી. એટલે આ નિરાકરણ તાત્કાલિક નહીં આવે તો ઉપવાસનું આંદોલન હજુ લંબાશે.